Patan થી સમાચાર. Patan હારીજ ચાસમા હાઈવે પર ગમખ્વાર અકસ્માતના મામલે કાર અને ટેન્કર વચ્ચેના અકસ્માતમાં ત્રણના મોત થયા છે. બે પુરુષ અને એક મહિલાએ અકસ્માતમાં ગુમાવ્યો છે જીવ. કાર સવાર સહિતના આઠ લોકોને પહોંચી ગંભીર ઇજાઓ. ત્રણ બાળકો, ત્રણ મહિલા સહિત આઠ હોસ્પિટલમાં દાખલ. મંદિરથી દર્શન બાદ પરત જતા પરિવારને નડ્યો અકસ્માત. મૃતકોને હારીજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા.
હારીજ ચાણસ્મા હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માત બનવા પામ્યો છે. દ્રશ્ય બતાવીશ કે ઇકો કાર અને ટેન્કર ચાલક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે અને ઘટના સ્થળે ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ઇકોમાં સવાર સાત જેટલા લોકોને ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. પરંતુ ચોક્કસ કહીએ કે જે ઈજાગ્રસ્તોને ધારપુર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, તેમાં ત્રણ બાળકોની જે હાલત અત્યારે જે રીતે માહિતી મળી રહી છે ત્યારે ગંભીર હાલતમાં જોવા મળી રહી છે. ચોક્કસ કહીએ કે જે ઇકોમાં સવાર પરિવાર હતો તે માતાજીના દર્શન કરીને પરત પોતાના માદરે વતન જઈ રહ્યો હતો, એટલે કે ઈડર તરફ જઈ રહ્યો હતો. તમામ જે અકસ્માતમાં ભોગ બનનાર છે તે ઈડર બાજુના રહેવાસી, એટલે જેમાં અત્યાર સુધી ત્રણ લોકોના મોત નીપજ્યા છે અને ત્રણ બાળકોની હાલત ગંભીર રીતે જોવા મળી રહી છે. ડૉક્ટરો તાત્કાલિક સારવાર આપી રહ્યા છે, પરંતુ ચોક્કસ કહી કે બીજી બાજુ પરિવારમાં ક્યાંક આક્રંદ છવાયો છે અને ગોઝારી અકસ્માતની ઘટનાને કારણે ક્યાંક હાઈવે પણ રક્તરંજિત બની જવા પામ્યો હતો અને પોલીસ, સ્થાનિક પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્તો અને મૃતકોની ઓળખની તજવીજ હાથ ધરી છે. હાલ જે રીતે વિગતો સામે આવી રહી છે કે તમામ પરિવાર એક જ પરિવાર છે, તેમજ દરબાર રાજપૂત સમાજ પરિવાર છે, પરંતુ ચોક્કસ કંઈ હજુ સુધી કોઈ નામ સામે આવ્યા નથી. Ashraf Khan, news eighteen, Patan.